કે અહીંયા અઢારે આલમ પોતપોતાની. હજી તો મેળો શરૂ નથી.
એટલે ઓલા પાઇપ ફિટ કરવાનો છે. ગરવા ગિરનારની અતિ પવિત્ર પાવન સિદ્ધ ક્ષેત્ર ભવેશ્વર મહાદેવના મેળામાં આપણે સૌ સાથે મળી રહ્યા છીએ, ત્યારે ગિરનારની અસીમ કૃપાથી હર વર્ષની જેમ આ વર્ષે પણ ભવનાથના મેળાનું આયોજન શરૂ થઈ રહ્યું છે. હજારો અને લાખોની સંખ્યામાં આવતો સાધુ સમાજ એમ જ માનવ મેરામણ અહીંયા ઉમટી પડે છે. શ્રદ્ધા અને વિશ્વાસથી આવતા લોકો પોતાના ભાવ અને ભક્તિથી મહાદેવના દર્શન કરી, સંતોના દર્શન કરી કૃતકૃત્ય થાય છે. પોતાનું ધન્યતા, પોતાની જાતને ધન્યતા અનુભવે છે. શિવરાત્રિનો મહિમા આપણે સૌ જાણીએ છીએ એમ આદિ અનાદિથી મહા મહિનાની તેર તેરસ ચૌદસ એટલે શિવરાત્રિનો રાત્રિ કહેવામાં આવે છે. રાત્રિનો સમય બાર કલાક અને દિવસનો સમય પણ બાર કલાકનો. આપણા મહાપુરુષોએ અને પંચાગે આ એક શિવરાત્રિની મહા મહાનતા દર્શાવી છે. હર મહિનામાં તેરસ ચૌદસમાં શિવરાત્રિ હોય છે, પણ મહાશિવરાત્રિના દિવસે, મહાવદ તેરસના દિવસે શિવરાત્રિના મેળામાં લાખો લોકો ભોળાનાથની પ્રાર્થના, આરાધના, સાધના કરી, શિવજીનું અર્ચન કરી, મહિમન રુદ્રાષ્ટાધ્યાય અભિષેક દ્વારા તેમજ ભાવભક્તિથી નમઃ શિવાય અથવા શિવનું નામ લઈ સંતોના દર્શન કરી પોતાનું જીવનની ધન્યતા અનુભવે છે. સજ્જનો, ભારતીય સંસ્કૃતિ અને પરંપરા એક એવી અદ્ભુત, અલૌકિક અને અનમોલ છે. મનુષ્ય જીવનની કુછ કાંઈક કાંઈક તાકાત એવી છે કે જેનું ક્યાંય વર્ણન કરી શકીએ નહીં. એવો અપરંપાર માનવતાની શક્તિનું દર્શન આપણા પૂર્વજોએ આપણને કરાવ્યું છે. માણસ ધારે તે કરી શકે છે. માણસ પોતાના જીવનની અંદર પોતાની જીવનની વ્યવસ્થા, સમાજની વ્યવસ્થા, પરિવારની વ્યવસ્થા, સંસ્કૃતિની પરંપરાની વ્યવસ્થા આપણા પૂર્વજોએ અત્યાર સુધી આપણને નિહાળાવી છે, જોવડાવી છે, આપણે અનુભવી છે. આજે આપણે આ મેળામાંથી કંઈક એવો લક્ષ્ય લઈને જઈએ કે આપણા પરિવારનું તેમજ સમાજનું અને ગામનું એકતા અને અને ભાવસભર જીવન, હાલું ભૂલું તંદુરસ્ત જીવન, તંદુરસ્ત વિચારો આપણે સૌ સંસ્કૃતિની પરંપરા માટે ભક્તિસભર જીવન જીવતા જીવતા આગળ વધીએ. શિવજીના પ્યારા બનીએ, સંતોના પ્યારા બનીએ, વડીલોને માન આદર સત્કાર આપીએ, સાધુને બ્રાહ્મણને સન્માન આપીએ, અતિથિ અભ્યાગતનો યથાયોગ્ય સન્માન આપીએ. સૌ કોઈ સાથે મળી સવાર સાંજ ભોળાનાથને ઈષ્ટને પ્રાર્થના કરીએ. હાલતા ચાલતા રામ કૃષ્ણ શિવનું નામ લેતા રહીએ. પરમાત્માના ચરણમાં પ્રેમ આપણા સૌનો અગાધ અનંત રહે, એમની કૃપા આપણા માટે વરસતી રહે એવી શિવરાત્રિના દિવસે આપ સૌને શુભકામના. આવો શિવરાત્રિના મેળામાં Guru Gorakhnath Ashram Bhavnath તળેટીમાં આવેલો છે. ત્રિલોકનાથ બાપુનું સમાધિ સ્થાન છે. ત્યાં દર્શન કરી ભોજન પ્રસાદ લઈ આપણું જીવન સફળ બનાવીએ એ જ અભ્યર્થના સાથે આપ સૌને આદેશ. જય ગિરનારી.